Audio Jungle.
Visnagar શહેરમાં છેલ્લા બાર વર્ષથી ચાલતી સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એટલે લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ. એડમિશન શરૂ થઈ ગયેલ છે, જેમાં પ્લે ગ્રુપથી દસ ધોરણ સુધી ચાલતા અભ્યાસક્રમોમાં આજે જ એડમિશન મેળવી લો. અને હા, સરકારી પરીક્ષાઓ માટે સીબીએસઈ અભ્યાસક્રમ ખૂબ જ ઉપયોગી થાય છે. અમારી સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ બાળકો અવ્વલ નંબર પ્રાપ્ત કરી સ્કૂલનું ગૌરવ વધારી રહ્યા છે. તો આજે જ લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લો. સંપર્ક એકાણું જીરો સુડતાલીસ બાર એક છત્રીસ, છન્નું જીરો અઢાર બાર સાતસો ત્રણ. તો હા, ભૂલ્યા વગર લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, શિરડીનગરની બાજુમાં, વિસનગર.
હોળીના બીજા દિવસે ઉજવાતા ધૂળેટીના દિવસે સમગ્ર દેશમાં અને એમાંય ખાસ કરીને ગુજરાતમાં તો અનેક જગ્યાએ અલગ અલગ વર્ષો જૂની પરંપરાઓ મુજબ ધૂળેટીના તહેવારની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે મહેસાણા જિલ્લાના વિસનગરમાં અનોખી રીતે ધૂળેટીનો તહેવાર મનાવવામાં આવે છે. છેલ્લા દોઢસો વર્ષથી અનોખી રીતે ખાસડા યુદ્ધ રમાય છે. વહેલી સવારથી જ શહેરના યુવાનો મુખ્ય બજાર એવા ટાવર બજારથી મંડી બજાર સુધીના જાહેર રસ્તા ઉપર બે ગ્રુપમાં સામસામે આવી જાય છે અને આખા વર્ષ દરમિયાન ભેગા કરી રાખેલા ચામડાના ખાસડાથી યુદ્ધની જેમ ખેલતા હોય છે, જેમાં શહેરમાંથી તમામ જ્ઞાતિના યુવાનો ઉત્સાહભેર ભાગ લેતા હોય છે. અહીં બે જૂથો એકબીજા ઉપર ખાસડા ફેંકીને ખાસડા યુદ્ધ રમે છે. વર્ષોથી ખાસડા યુદ્ધની પરંપરા ચાલી આવી છે, જેને આજના યુવાનોએ પણ જાળવી રાખી છે અને સૌ એક પરિવારની જેમ ખાસડા યુદ્ધની મજા લૂંટે છે. આજના બદલાયેલા યુગમાં ખાસડાની જગ્યાએ હવે શાકભાજીએ લીધું છે, જેમાં રીંગણ, બટેટા, ટામેટા જેવી શાકભાજી ફેંકીને યુદ્ધ રમે છે. આ રમતમાં જેને જૂની લોકવાયકા પ્રમાણે ચામડાનું ખાસડું વાગે તેનું આખું વર્ષ સારું જાય તેવી માન્યતા પ્રચલિત છે. આ પરંપરા વર્ષોથી ચાલતી આવતી રહી છે. મોટી સંખ્યામાં યુવાનો અને બાળકો જોડાય છે. ખાસડા યુદ્ધના અંતમાં બજારના ચોકમાં વચ્ચે ખજૂરની માટલી લટકાવવામાં આવે છે, જેમાં ખજૂર અને ધાણી ચણા ભરવામાં આવે છે અને આ સામસામે વહેંચાયેલા ગ્રુપોમાંથી એક જૂથના યુવાનો આ માટલી મેળવવાનો પ્રયત્ન કરે છે, જ્યારે બીજા જૂથના યુવાનો ખાસડા મારી આ માટલી લઈ જતો અટકાવવાનો પ્રયત્ન કરે છે.
જ્યાં જે જૂથ ચપળતા વાપરી ઘડો છીનવી જાય છે તેને વિજેતા જાહેર કરવામાં આવે છે. વર્ષોથી ખેલાતા ખાસડા યુદ્ધમાં શહેરના યુવાનો, હજારો યુવાનો સ્વયંભૂ રીતે એકઠા થઈ જાય છે અને ભાઈચારાની લાગણી સાથે આ યુદ્ધની પરંપરા જાળવી રાખી છે. આ ખાસડા યુદ્ધ જોવા માટે આજુબાજુના વિસ્તારોમાંથી પણ લોકો મોટી સંખ્યામાં હાજર રહીને આનંદ ઉઠાવે છે.
વિસનગરની અંદર લગભગ છેલ્લા ત્રણસો સાડા ત્રણસો વર્ષથી હોળીના બીજા દિવસે એટલે કે ધૂળેટીના દિવસે વહેલી સવારે અહીંયા મેન બજારની અંદર તમામ કોમના લોકો ભેગા થાય છે અને વર્ષોથી સામસામે ખાસડા મારવાની આ એક અનોખું ખાસડા યુદ્ધ ચાલી રહ્યું છે. હવે એક્ઝેક્ટલી ક્યારે શરૂ થયું એ તો આજ સુધી કોઈને ખબર નથી, પણ એવું કહેવાય છે કે લોકો બાર મહિના પોતાના જૂના ખાસડાઓ સંગ્રહી રાખતા હતા અને ધૂળેટીના દિવસે આ ખાસડાઓ લઈ અને બજારમાં આવતા અને એકબીજાના સામસામે ખાસડા મારવામાં આવતા, અને જો કદાચ કોઈને ખાસડું વાગી જાય તો એને કેસર લગાડવામાં આવતું અને એવું કહેવાય છે કે જેને ખાસડું વાગે એનું આખું વર્ષ ખૂબ જ સારું જાય. એટલે આ યુદ્ધની ખાસ વિશેષતા બીજી એ છે કે આ બજારની અંદર તમામ કોમના લોકો ભેગા થઈ એકબીજા સામે ખાસડા મારી અને અનોખું આ ખાસડા યુદ્ધનો આનંદ લે છે. અને ખાસ કરીને કોમી એકલાસના ભાવથી આ યુદ્ધ યોજાય છે, કારણ કે આજ સુધી આ બજારની અંદર આ યુદ્ધ દરમિયાન ક્યારેય કોઈ પણ જાતનો નાનો મોટો ઝઘડો થયો નથી. એ આ ખાસડા યુદ્ધની ખાસ વિશેષતા છે. અને બીજું કે આ ખાસડા યુદ્ધની અંદર તમામ કોમના લોકો સાથે મળી અને એકબીજા અમે ખાસડા ફેંકે છે. પણ હવે સમયમાં જેમ પરિવર્તન આવ્યું એમ આમાં પણ થોડું પરિવર્તન આવ્યું. હવે જૂના ખાસડાની જગ્યાએ લોકો જૂના શાકભાજી, બટાકા, ટામેટા, રીંગણા આ બધું ભેગું થાય છે બજારમાં અને એકબીજા સામે આ શાકભાજી ફેંકવાનો રિવાજ થઈ ગયો છે અને ખાસડા યુદ્ધમાંથી હવે શાકભાજી ઉપર આવી ગયા છે. પણ જે આનંદ પહેલાં તો હતો એવો ને એવો આનંદ આજ સુધી પણ આ ખાસડા યુદ્ધમાં જળવાઈ રહ્યો છે. અને ખાસ કરીને આ કોમી એકલાસના ભાવથી ઉજવાય છે અને વિસનગરની અંદર એટલે કદાચ ભારતમાં સમગ્ર પ્રથમ જ વાર વિસનગરની અંદર આ વર્ષોથી આ હોળીના બીજા દિવસે આ ખાસડા યુદ્ધની પરંપરા ચાલે છે અને લોકો આનંદ અને ઉત્સાહથી આ તહેવાર ઉજવે છે.
આ વર્ષોથી વિસનગરમાં તહેવાર ખાસરા યુદ્ધથી ઉજવવામાં આવે છે અને દરેક દરવાજાના દરેક વિસનગરની જનતા અહીં આગળ ઉજવવા આવે છે. સાડા સાત આઠ વાગે અહીં આગળ દરેક ભાઈ બહેન ભેગા થઈને અહીં ઉજવે છે અને એનો આનંદ બધા લે છે અને એનાથી આનંદનો બહુ બધાને મજા આવે છે અને એનો દરેકને અનોખો આનંદ મળે છે અને એનાથી અમે મટકી ફોર અને બધું લઈએ છીએ આનંદ. દરેક જાતના આવે છે, પટેલ છે, ઠાકોર છે, વાઘરી છે, મુસલમાન છે, દરેક ભાઈ બહેનો અહીં આગળ અહીં આગળ આનંદ લે છે. અને વર્ષોથી પચાસથી એકસો દોઢસો વર્ષ જૂની આ વર્ષો અમારા પહેલાં ચાલે છે, એનો અમે આનંદ લઈએ છીએ.
ચાલો હરિદ્વાર ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો લાભ લેવા માટે ફક્ત છ હજાર છસો રૂપિયામાં એક વ્યક્તિની ટિકિટ બુકિંગ કરાવો. કથાનો પ્રારંભ ભાદરવા વદ પાંચમ તારીખ બાવીસ નવ બે હજાર ચોવીસથી અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસ સુધી.
તો આજે જ સંપર્ક કરો નવસો દસ ઓગણસિત્તેર સત્તાણું એક સિત્યોતેર, નવ્વાણું નવ પંચાણું પંચોતેર છ પંચાવન.
મહેસાણા જિલ્લાના વિસનગર શહેરની નૂતન જનરલ હોસ્પિટલમાં શારીરિક તકલીફના કારણે સંબંધ નહીં બાંધી શકતી બાવીસ વર્ષની મહિલાને સારવાર માટે દાખલ કરવામાં આવી હતી, જ્યાં ગાયનેક વિભાગના ડોક્ટરોની ટીમ દ્વારા તપાસ કરતા મહિલાને ગર્ભાશય, ગર્ભાશયની નળી કે યોનિમાર્ગ નહીં હોવાનું માલુમ પડ્યું હતું. ડોક્ટરોના જણાવ્યા પ્રમાણે હજારો મહિલાઓમાં એક કેસ જોવા મળતો હોય છે, ત્યારે નૂતન જનરલ હોસ્પિટલમાં આજે સૌ પ્રથમ વખત જ એક કલાક સુધી વેજીનોપ્લાસ્ટિકનું સફળતાપૂર્વક ઓપરેશન કરી મહિલાનો સુખી સંસાર તૂટતા બચાવી લીધો હતો. શહેરની મોટી હોસ્પિટલમાં લાખોના ખર્ચમાં થતું ઓપરેશન આ હોસ્પિટલમાં વિનામૂલ્યે કરી આપવામાં આવ્યું હતું, જેમાં ગાયનેક વિભાગના ડોક્ટરોમાં doctor Madhuri Alwani, doctor Hardik Patel, doctor Kirit Patel, doctor Bhamini Kidikar, doctor Usha Patel. આ સફળ ઓપરેશન જે ડોક્ટરની ટીમ દ્વારા કરવામાં આવ્યું તેનો સંપર્ક કરતા તેમણે માહિતી આપી હતી.
વિસનગર તાલુકાનું બાલક ગામનું પેશન્ટ, બાવીસ વર્ષની પેશન્ટ એક આવેલું, જેને જન્મજાત ગર્ભાશયની ખામી હતી. એના વિશે વિગતે નૂતન જનરલ હોસ્પિટલના એચઓડી ડૉક્ટર માધુરીબેન બતાવશે.
हाँ, वो पेशेंट थी जो अपने पास गायनिक ओ पी डी में आई थी अपने नूतन जनरल हॉस्पिटल में। बाईस साल की उम्र थी लगभग, और उसकी शादी को छः महीने सात आठ महीने हो चुके थे। तो उसको कंप्लेन, शिकायत ये लेके आई थी कि साथ में संपर्क नहीं हो पाता शादी का बाद में, और उसको जन्म से माहवारी कभी हुई ही नहीं थी, जो शायद इन लोगों ने अपने ससुराल वालों को बताया भी नहीं होगा। वो शादी के बाद इनको समझ में आया, उसको लेकर के आ, उसके पति और उसके ससुराल वाले हमारे पास यहाँ पर हॉस्पिटल में आए थे। तो हम लोग को देखने में जब हमने उसका पूरा जांच किया, सोनोग्राफी करवाई और बाकी जांचें करवाई, तो ये पता चला कि एक अलग से बीमारी होती है जिसमें बच्चेदानी भी नहीं होती है, ट्यूब्स भी नहीं होती हैं, और ऊपर का जो योनि मार्ग होता है बना नहीं होता ऊपर का टू थर्ड। तो इस केस को हम एम एस के एच कहते हैं और मुलेरियन जेनेसिस का डिजीज़ होता है, ये कंप्लीट मुलेरियन एजेनेसिस होता है। पर इसके इलाज संभव था, जिसके लिए आज तक यहाँ पर नूतन जनरल पहले कभी नहीं हुआ था और ये बहुत रेयर होता है, मतलब पैंतालीस हज़ार करीब में एक केस ऐसा होता है, दस दस से पैंतालीस हज़ार में, जिसका हम लोगों ने ये एक केस मिला हम लोगों को, तो हमने सोचा इसको यहीं पर हम करेंगे। तो यहाँ पर एक प्लास्टिक सर्जन थे हमारे साथ में, जो टीम में थे हमारे, हमने उनको लिया और हमने एक वजाइनोप्लास्टी, एक नए सिरे से योनि मार्ग बनाया और बहुत सक्सेसफुल ऑपरेशन हुआ है वो। और ये हमने स्किन ग्राफ्टिंग से नहीं बनाया, ये हमने एक एमनियोटिक मेम्ब्रेन होती है, एक नए तरीके का था, उसको लेकर के हमने बनाया। आज मरीज को पांचवा दिन हो गया है और सर्जरी बहुत सक्सेसफुल हो। आगे कुछ हार्दिक भाई कहना चाहेंगे?
મેડમ, સર, પ્લાસ્ટિક સર્જન અને આખી ગાયનિક ડિપાર્ટમેન્ટની ટીમે જે યોની માર્ગ બનાવવાનું એક સફળ ઓપરેશન કરેલું છે અને પેશન્ટ અત્યારે બહુ સંતોષ અનુભવે છે અને ભવિષ્યમાં પણ આવા કેસ અને આવા જે રેર કેસ અમે હોસ્પિટલમાં અને જનરલ હોસ્પિટલમાં કરીએ અને આ દ્વારા અમારી હોસ્પિટલને અમે આગળ વધારીએ એવી અમે ઈચ્છા ધરાવીએ છીએ.
इस इसके लिए मैं अपने चेयरमैन सर का पूरा आभार मानना चाहूँगी, जिन्होंने हमने परमिशन दी कि इस तरह केस कर पाएँ और हमें फाइनेंशियली पूरा सपोर्ट किया और हर चीज़ें प्रोवाइड करी।
આ ઓપરેશન બાદ મહિલા શારીરિક સુખ માણી શકશે અને જેના કારણે એક જ લગ્ન પહેલા લગ્ન જીવન શરૂ કરનાર દંપતીનો સુખી સંસાર તૂટતા બચી ગયો હતો, જેના કારણે દર્દીના પરિવારજનો એ નૂતન જનરલ હોસ્પિટલના ડોક્ટરો અને સંચાલકશ્રીઓનો આભાર માન્યો હતો.
મોમેન્ટની ગેરંટી, સત્તર વર્ષનો અનુભવ, બેસ્ટ ક્વોલિટી, માલિક દ્વારા વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવશે. સરકાર માન્ય સર્ટિફિકેટ. જ્યાં સુધી ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ રહેશે. ચાર દિવસ જુઓ, બરાબર ન લાગે તો ફી પરત.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.